ભરૂચ જિલ્લાના નેત્રંગ નગરના તમામ બજારો સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાડી ભારત બંધને સમર્થન આપ્યું હતું. એસસી અને એસટીમાં ક્રિમિલેયર માટે અનામતને લઈને આજે, એટલે કે આજરોજ 21 ઓગસ્ટે ભારત બંધની જાહેરાત કરવામાં આવી કે જેમાં ઘણા દલિત અને આદિવાસી સંગઠનોએ ક્રિમિલેયર માટે આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું, કે જેને લઈ નેત્રંગ નગરના બજાર સહિત ચાર રસ્તા સ્થિત તમામ દુકાનદારો દ્વારા બંધ પાડી ભારત બંધના એલાનને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. ભારત બંધના એલાનને સ્વૈચ્છિક રીતે નેત્રંગના વેપારી વર્ગ દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું, કે જેમાં નેત્રંગના તમામ બજાર સહિત લારી ગલ્લા બંધ રાખવામાં આવ્યા હતા. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.